નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સીએમએ ચૌદસો ગ્રામ સોનાથી બનેલા શિખરનું લોકાર્પણ કર્યું. વડનગરના ઐતિહાસિક હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરનું અને નવનિર્મિત યજ્ઞશાળાનું આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટના પ્રમુખ નિખિલ વ્યાસના જણાવ્યા અનુસાર, દાતાઓ અને મંદિર ટ્રસ્ટના સહયોગથી ચૌદસો ગ્રામ સોનાનું શિખર તૈયાર કરવામાં આવ્યું છે. આ સાથે સીએમએ યજ્ઞશાળા અને લાઇટ સાઉન્ડ શોનું પણ લોકાર્પણ કર્યું હતું. રાજસ્થાનના પથ્થરથી બનેલી યજ્ઞશાળા રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે લાઇટ એન્ડ સાઉન્ડ શો. રાજસ્થાનના જોધપુરના પથ્થરથી બનાવવામાં આવેલી આ યજ્ઞશાળામાં સિમેન્ટ અને કોન્ક્રીટનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ભવિષ્યમાં અહીં હવન અને યજ્ઞ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ગુજરાત સરકારે અંબાજી અને મોઢેરા સૂર્ય મંદિર બાદ હવે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરે રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે લાઇટ એન્ડ સાઉન્ડ શો તૈયાર કર્યો છે. આ શોમાં વડનગરનો ઇતિહાસ અને હાટકેશ્વર દાદાના પ્રાગટ્યની કથા રજૂ કરવામાં આવી છે.
વડનગરના સદભાગ્ય છે કે આજના દિવસે અહીંયા આટલી મોટી મેદની સમગ્ર મહેસાણા જિલ્લામાંથી અને ગુજરાતમાંથી પધારી છે અને એ રીતે આવનારા સમયની અંદર વડનગરનો વધારે ઉત્કર્ષ થશે એમાં કોઈ શંકા નથી.
આજે શું શું કાર્યક્રમ હતા?
આજે કાર્યક્રમમાં તો એક કાર્યક્રમ તો છે અહીંયા સુવર્ણ શિખર ચડાવવાનું, લેસર કિરણનો કાર્યક્રમ છે. એટલે ભૂતકાળમાં ક્યારેય નથી થયું એવું બધું થઈ રહ્યું.
શું કહેશો આજના કાર્યક્રમને લઈને?
જય હાટકેશ. આપના માધ્યમથી કહેવા માગું છું કે આજનો દિવસ અમારા માટે સુવર્ણ દિવસ હતો. મુખ્યમંત્રી શ્રી આજે અમારા ત્યાં પધારી અને અમારી પાવન ભૂમિને પવિત્ર કરી છે. જ્યારે આજે મોદી સાહેબના ગામમાં આવડો મોટો પ્રસંગ થઈ રહ્યો હોય તો દરેકને, વડનગરવાસીઓને બહુ આનંદ હોય. આજે અમારું સુવર્ણ શિખર ખુલ્લું મૂક્યું. દિવસે દિવસે હાટકેશ્વર દાદાની શ્રદ્ધાનું કેન્દ્ર બનતું જાય છે, યાત્રિકોનો ઘસારો વધતો જાય છે અને લોકો બહારથી પણ અમારે બહુ એનઆરઆઈ ને આ તે લોકો બહુ આવતા રહે છે. એટલે હવે વડનગર વિશ્વની ફલક ઉપર થઈ રહ્યું છે. આજે યુનેસ્કોમાં પણ વડનગરનું નામ થઈ રહ્યું છે અને ચારે બાજુ વિકાસની ચારે બાજુ વિકાસ થઈ રહ્યો છે, પ્લેનની ગતિએ વિકાસ થઈ રહ્યો છે. તે આરે આનંદની વાત છે.
મંદિર કેટલા સમયથી ચાલી રહ્યું છે, ક્યાં સુધી કેટલા ખર્ચે, સરકારની?
વડનગરના તો ઘણો, એટલે હાટકેશ્વર મહાદેવનું તો વિકાસ જે મરામતની થોડી થોડી એની જરૂરિયાત હતી એ રીતે મંદિર તો થઈ ગઈ છે. હવે ખાલી અંદર ગર્ભગૃહમાં અને થોડાક અમારા સભાખંડમાં થોડું બાકી છે, એ સરકારને વિનંતી કરી છે, એ પણ ટૂંક સમય પતશે એવી આશા છે.
જય હાટકેશ.
આજનો શું શું કાર્યક્રમ હતો અને શું કહેશો એ બાબતે?
જય હાટકેશ. મારું નામ નિખિલભાઈ વ્યાસા, સંસ્થાના પ્રમુખ તરીકે આજના કાર્યક્રમની રૂપરેખા વિશે સુવર્ણ કળશ જે દાતાઓ શ્રીએ નાના મોટા જેમને એક ગ્રામથી માંડીને અઢીસો ગ્રામ સુધી જે દાતાશ્રીઓએ સુવર્ણ દાન કર્યું, એના સુવર્ણ કળશનું આજે ત્રિદિવસીય યજ્ઞ કરીને અનાવરણ કરવાનું હતું. તે દરમિયાન મંદિરની અંદર જે નવું મંદિર બનાવવામાં આવ્યું સપ્તેશ્વર મહાદેવનું, તે તથા અન્ય જે સ્થાપત્યો હતા ખંડિત થયેલા એનું વિચલન કરીને પ્રસ્થાપિત કરી એનું ત્રિદિવસીય યજ્ઞમાં આયોજન કરવામાં આવ્યું. આ દિવસે નગરના સર્વે નગરજનો, આજુબાજુના વિસ્તારના તમામ હાટકેશ ભક્તો આજના પ્રોગ્રામમાં હાજર રહ્યા. માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમનો કિંમતી સમય ફાળવી સંસ્થા માટે જે યોગદાન આપ્યું એ બદલ એમનો હું ઋણી છું. આપણું મંદિર આપણું મંદિર બે હજાર વર્ષ જૂનું છે. આદિ અનાદિ અનંત કહેવાય છે. એનો મૂળ ઇતિહાસ નથી, એનો મૂળ ઇતિહાસ એક જ છે. સર્વપ્રથમ લિંગ વિશ્વની અંદર જેનું પૂજા થઈ હોય તો હાટકેશ્વરની, ત્યારબાદ દ્વાદશ જ્યોતિર્લિંગ અને ચાર ધામ થયા. ચતુર ચાર ધામની યાત્રા કરો, દ્વાદશ જ્યોતિર્લિંગની યાત્રા કરો, પણ હાટકેશ્વરની યાત્રા ના કરો તો ફળ અધૂરું રહે છે. એનું તાજેતરનું ઉદાહરણ તરફની અંદર વાળીનાથ દાદાની સ્થાપના કરવામાં આવી. વિશાળ લિંગને દ્વાદશ જ્યોતિર્લિંગમાં ફેરવવામાં આવેલું. બહુ કઠિન કાર્ય કહેવાય. એ બધું કર્યા પછી એક દિવસ અને એક રાત હાટકેશ્વર મહાદેવમાં દાદાને પધરાવી સભા મંડપની અંદર પૂજા અર્ચના કરી બીજા દિવસે શુભ ચોઘડીએ અહીંથી તરફ વાળીના અખાડામાં લઈ ગયેલા. અત્યારે એક કિલો ને ચારસો ગ્રામ સુવર્ણ મંદિર સુવર્ણ કળશમાં વપરાયું છે સોનું. બીજું સોનાનું અવિરત દાન હાટકેશ ભક્તો તરફથી ચાલુ છે. આગળનું સુવર્ણ આયોજન સુવર્ણ મંદિર આખું થઈ પૂર્ણ થાય એ માટેનો ટ્રસ્ટ પ્રયત્ન કરી રહ્યું છે. મારું નામ નિખિલભાઈ બાલમુકુંદદાસ વ્યાસા.